વાહ મયુરસિંહ, હા વાહ ભૂમતાજી, વાહ વાહ. એ આ બૂમ પાડી બજારમાં પાંચસો પાટણ આવે તમારા નામના હતા દીવાના, ઓહુડા લાવી દીધા મારી રે ઓખમાં. તમારા નોમના હતા દીવાના, ઓહુડા લાવી દીધા મારી રે ઓખમાં. વાઘ મારું માણસો કાકા, વાહ મૈયા, વાઘ વાળા, વાહ ખેગારજી, હા વાહ બાબા, વાહ રમેશભાઈ. એ દિલના મારા હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હા મારું હર્ષિત સાઉન્ડ. ઓ તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો સપનું સપનું જૂઠું પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું, તારા વિના મારે રહેવું પડ્યું.
હે જાગો જાગો જાગવું પડ્યું, જાગો જાગો જાગવું પડ્યું, તારા વિના મને જાગવું પડ્યું. ઓ તોડી ગયા છો દિલ દરવાજા, લૂંટી ગયા છો પ્રેમ ખજાના. વાહ સાઉન્ડ. હો તોડી ગયા છો દિલ દરવાજા, લૂંટી ગયા છો પ્રેમ ખજાના.
ચલો રેડી. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય.
હવે મન હાચે હાચું કો, ગળાની સોગન બધા ખાજો હો બધાય. આમાંથી રાતનો ઉજાગરો કેટલા જણા છે? હે? એવું લાગે મને એટલે કહું છું. હા, બરાબર
હાલ તરત મૂડમાં લાવી દઉં.
બરાબર.
તું આખી જિંદગીથી મૂડમાં આવ્યો નહીં, આ વાઈન શું મૂડમાં લાયો તું?
હાલ તરત.
હા
પહેલી વાત તો અત્યારે તું ખુદ મૂડમાંથી દારૂડિયા.
હા, એટલે મારે ઉજાગરો છે ડાબડી મોટા, તને ખબર ના હોય તો કહી દેવું હું.
આજે મેં તને નહીં પૂછ્યું કે તારે ઉજાગરો છે કે નહીં, તું તો જો હોય એ પીન પડ્યો હોય તું જાન.
ઓવે,
તારે હવે છે ને ચોવીસ કલાકનો ઉજાગરો હોય તને કહું હું.
એટલે ગોમના ગોદરે અડધી રાત સુધી કોણ બેઠું તું?
ગોમના ગોદરે શેણો આવ્યો
હા,
ગીત છે.
મારી વાત સાંભળ. ઓયન તો કદાચ તને ઉજાગરો હશે તો કોમનો હશે, તારી ગોળ રખડવાનો ઉજાગરો નહીં હોય. હોય ગોમમાં બેહવાનો છોડી મેલ ને કે એ રસ્તો પડે છે.
આ તો ઓયને ઉજાગરો હશે ને તો કોમકાજ નો હશે, તારા ગોળે ઠોણ ઠોણ પીન પડી નહીં ગયા હોય.
પણ તારે ચો બધી એમ
હે હા તો ખોટું
એટલે આપણે જો પીવાની વાત છે ને આખો દાડો, એક મિનિટ, ધમકીની વાત છોડી મેલ, પીવાની વાત આખો દાડો તારે કરવાની નહીં.
ધમકી ના હાલતો હોય કણ એવું
જ્યારથી હરીબા ચા લાયા છે ને ત્યારથી હું ચા જ પીવું છું.
હોય એવું તો
ઓવે, નકે દોત પાડી નાખ્યો અને ચા હંગાત તને ગોઠિયા ખવાર્યો હોય.
હાલ તરત સાવો કરું હો, સાવો કરું.
એ એ
ચાર મિનિટ ને સાડત્રીસ સેકન્ડ થઈ હતી. એ ચાર મિનિટ નહીં, ચાર વાગે અને સાડત્રીસ મિનિટે મેં હવારમાં વહેલા એક માણસને જોયો તો દારૂ પીવા જતો તો એ કોણ હતું?
એટલે
હાચે હાચું કહી દેજે, નકર આટલા જણા વચ્ચે નોમ લેવું પડશે ને ખોટો સાવો થાય તને કહું હું.
હાથે હાથું કહી દેવું, ગળાની સોગન, હું બીજા દારૂડિયાની હોર રાખવા ગયો હતો.
એવું?
ઓવે, હા,
અને પછી પીને આવતો રહ્યો. હે
હવે ચાર વાગે અરે મારી ઓર રાખવા આવ્યો તો તું એ શું કરતો તાણી?
કોણ?
હા
હું જાતો તો દોડવા, મારા શરીર વધી ગયું હતું એટલે.
હા,
હા,
તારે શરીર આખી જિંદગીથી વધ્યું નહીં હોય.
એવું
દોઢ ફૂટ્યો છે તું આખી જિંદગીનો. આપણા આખા ગામમાં ગટુમાં ગટુ ડોહો હોય તો તું.
તો પછી તું ચો માથું મેલી ગયો છે તાણી તાણી પછી. એટલે આપણે જો અમે બે જણા તો લડત છો ચોવીસ કલાક, બરાબર? પણ એક વાતનો જવાબ આલો કે જો હાલ હરીભાઈએ વાત વાત કરી તમને કે મફુ કાકાનું જી અને હરીભાની ચા, બરાબર? એમાંથી જે નફો આવે, જે રકમ આવે એ બધી અમારે વૃદ્ધા આશ્રમમાં આલવાની છે ને વૃદ્ધા આશ્રમ બનાવવાનું છે, બરાબર? તો બોલો, એ અમારા એકલા માટે નહીં, બધા માટે છે, બરાબર? અને સારું કોમ જ છે. બોલો, તમે સપોર્ટ કરશો? વાહ ભાઈ વાહ, હજુ ઊંઝેલા ચાચા નહીં અને પેલી મકા વિફરેલા વાઘ બધા ઉભા, એ તો એક બોલતા જ નહીં યાર. હે જો, અમારા મા બાપ એ તમારા મા બાપ, તમારા મા બાપ એ અમારા મા બાપ, બરાબર? એટલે વાત સપોર્ટ ની જ છે. બોલો, સપોર્ટ કરશો? હા, હવે ઉજાગરામાંથી બહાર આયા.
અમે અમે બે જણાને નક્કી જ કર્યું છે કે ફૂમતાઈ આપણે બે જણાને આખી જિંદગી સારું કર્યું નહીં, પણ આપણે બે જણા હરીભા ચાના સપોર્ટ કરી અને આપણા પચીસ રૂપિયા અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમમાં વપરાય નહીં એવું કરવું છે તો જીવતે જીવતે થોડું સારું થઈ જાય. ન કે
હવે તમે વિચાર કરો, વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ, બરાબર? મા બાપ વગરના છોકરા હોય છે જેનો કોઈ આધાર નહીં હોતો, બરાબર? હવે એવું છોકરું રખડતું હોય અને એનું ઠકાણું થઈ જાય તો એ સારું ખોટું કોહડો? તો આમાં તમારે ફૂલે ફૂલ સપોર્ટ કરવાનો છે, બરાબર? ફીરથી કહું છું, બોલો કરશો? હા, વાહ ભાઈ વાહ.
એટલે હાલ એમ હું નહીં કહેતો, કોમની વાત કરું છું.
બીજું કઈ ના બોલતો. હા
આપણે અનાથ બાળકોની વાત કરી હાલ તે આપણે પ્રાથમિક જ્ઞાનમાં ભણતા તાણી પેલા અનાથ આશ્રમમાંથી છોકરા આવતા ભણવા, ખબર છે એની પરિસ્થિતિ કેવી હતી એના ગોમની, એના ઘરની?
હા, ઓવે ઓવે ઓવે,
હા, ખરેખર અમે તો રૂબરૂ જોયેલું છે, કારણ કે અમારી ગોમની પ્રાથમિક શાળા હતી એની બાજુમાં જ અનાથ આશ્રમ હતો.
ખબર છે.
એ નાના નાના બાળકો મા બાપ વગરના, જેનું કોઈ કુટુંબ ના હોય, ગોમમાં કોઈ સપોર્ટ ના હોય, એવા બાળકો એ આવતા આશ્રમમાં અને એથી અમારા ગામમાં પ્રાથમિક નિહાળમાં ભણવા આવતા. એટલે અમીન બલ્લુભાઈ ને ભાઈ અમારા ભેગું બીજું કોણ હતું આપણે, હા મહેન્દ્રસિંહના ભાઈ આપણે કલજી, અમે ચાર પાંચ જણા હતા એ વખત. પછી તરી છોકરા આવતા. ખરેખર એમની કહાની અમે વાપરતા તમને એમ થતું કે ખરેખર મા બાપ સિવાય કશું નહીં. એટલે અમે તો આ બધું રૂબરૂ જોયેલું જ છે. અને અમારું સપનું હતું કે ભવિષ્યમાં અમને ભગવાન અને માતાજી આગળ વધારશે તો અમે પણ આવું સારું કાર્ય કરીશું. અને આજે તમારા બધાના સપોર્ટથી અને માતાજીની દયા અને ભગવાનની દયાથી આજે સ્ટેજ ઉપર આવ્યા છીએ, એટલે આ કામ હવે ટૂંક જ સમયમાં આપણે ચાલુ કરવાનું છે. પણ એ બધા એ બધું થાય તમારા સપોર્ટથી, કારણ કે એક કહેવત છે કે એક હાથે તાળી વાગે નહીં, હજાર હાથ ભેગા થાય તાળી સપોર્ટ થાય. એટલે તમારો સપોર્ટ હશે તો આ વસ્તુ બનશે, અને તમે સપોર્ટ કરતા જ આવ્યો છો આઠ વર્ષથી. અને એક બીજી વાત કહી દઉં કે હાલ ભાગવું કરિયાણું ભાગ ચાલે છે, બરોબર? એમાં હાથ ભાઈ બતાયા છે, હાથ ભાઈ જેને જોયું હશે એમ તો ખબર જ હશે, ત્રણ ભાગ જોયા હશે, બે ભાગ જોયા હશે એમ તો ખબર જ હશે. બે ભાગમાં તો નાના મોટાને મોન આલીને મર્યાદામાં વાત કરી છે, પણ ખરેખર ત્રીજા ભાગમાં જે ધમાલ છે ને એ જોજો, બહુ ભયાનક એન્ડ છે એનો. હા, બહુ મજા આવશે, કાલે અપલોડ થાય ત્રીજો ભાગ. એમાં વાની તો હાલત થઈ છે નહીં.
એ તો હાલ કેવું નહીં ને, તમને જોવાની મજા નહીં આવે. હા, જંગ જોમે કે રંગ જોમે, પણ જે જગ્યાએ મારા કુહાના બંકાની એન્ટ્રી થાય તો કાયદેસર માહોલ જોમે. વાહ ભાઈ વાહ, માહોલ ગરમ લાય અડે તોય બળી જાય. વાહ. નહીં ના, એમાં નહીં કહું, એમાં કહું એ ખબર પડી જાય તમને. મેં હું ગીત ગાયો ને એટલે મગજમાં તરત તમને લાઈટ થઈ જાય કે આ ગીત કના ઉપર ગાયો એમ. હું પહેરું એવું એ પણ પહેરે છે, હું પહેરું એવું એ પણ પહેરે છે, મારા જેવા કપડા પહેરી મેચિંગ મેચિંગ. એ હું કરું એવું એ પણ કરે છે, હું કરું એવું એ પણ કરે છે, મારા જેવા સેમ ટુ સેમ પહેરી મેચિંગ કરે છે. લકડીઓની જગા બે નાળીઓ એ લીધી, આદરી તો આદરી જોઈએ વાત ના હોય બીજી. બાકી એ આ પાછલી છે નો શિયો એમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે, તોડેલા ખૂંટ તોય ના જાય. આ મારા કોઠાના મુકા.